અમદાવાદના Naroda વિસ્તારમાં દશેરાના તહેવારમાં Naroda ગામમાં ખોડિયાર માતાની પલ્લીનું આયોજન કરવામાં આવ્યું. Naroda ગામ નડેશ્વર મહાદેવ ખોડિયાર માતાના મંદિરથી નીકળી Naroda બજાર થઈ, માછલી સર્કલ થઈ, ભરવાડવાસ થઈ અને ભગવતી રાંદલ માતાના મંદિરે પલ્લીનું સમાપન થયું છે. આ સમગ્ર પલ્લીનું સંચાલન દરબાર યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. દરબાર યુવક મંડળના યુવકો તલવારો સાથે માતાજીની પલ્લીનું રક્ષણ કરે છે. એક જાણ મુજબ વર્ષો પહેલા અહીં રોગચાળા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે માનતા માનવામાં આવી હતી અને એ માનતા પૂરી થઈ અને નરોડાનું રક્ષણ થયું. ત્યારથી આજે એકસો ને એકતાલીસ વર્ષથી માતાજીની પલ્લીનું આયોજન કરવામાં આવે છે. આયોજનમાં Naroda દરબાર સમાજના આગેવાન અને Naroda ગામના આગેવાન સતુબા દરબાર સમગ્ર પલ્લીનું સંચાલન કરે છે. સાથે સાથે દરબાર યુવક મંડળના ક્ષત્રિય ભાઈઓ તેમજ દરબાર યુવક મંડળના પ્રમુખ બોડાભાઈ દરબાર પલ્લીનું સંચાલન કરે છે. સમગ્ર રૂટ દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. Naroda પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ પલ્લીની સાથે રહી અને આગેવાની કરે છે. આ પલ્લીમાં લાખો ભક્તો જોડાઈ અને મા ખોડિયારના આશીર્વાદ લે છે. Anil Raval, A B plus news, Naroda, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.